અંદર આ જે ગોડાઉન્સ હતા એ ગોડાઉન્સમાં સરકારશ્રી તરફથી એકત્રીસ બાર ચોવીસના રોજ એને રિન્યૂ કરવા માટે કલેક્ટર એમાં એ લોકોએ અરજી કરેલી, પરંતુ પૂરતા સગવડો અથવા તો સેફટીના અભાવે એને રિન્યૂ કરી નહોતું. લોભ અને લાલચના કારણે નામના એ માલિકે ત્યાં આગળ ફટાકડાઓનો જથ્થો ત્યાં મૂક્યો અને ત્યાં આગળ ખૂબ મોટો વિસ્ફોટ થયો અને એ વિસ્ફોટ થવાના કારણે આગ કે એવો કંઈ બનાવ બન્યો નથી, પરંતુ એ વિસ્ફોટના કારણે આખો સ્લેબ એ ધરાશાયી થયો અને અંદર કામ કરતા પરપ્રાંતીય મજૂરોના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ વિષય છે. લગભગ બાવીસ ત્રેવીસ લોકો એની અંદર હશે એવો એક અંદાજ મળ્યો, એટલે અઢાર જેવા મૃત્યુ થયા અને પાંચ જણા ઇન્જર્ડ છે. એમાંથી ત્રણ જણને પાલનપુર અને બે જણ ડીસા ખાતે હાલ સારવાર અર્થે છે. બે જણાની ધરપકડ પણ એમને કદાચ કરી છે અને બાકીના જે લોકો છે, જે માલિક છે દીપક સિંધી અને વગેરે, એ લોકો અત્યારે હાલ હયાત સ્થળ ઉપર અથવા તો ઘરે નથી અને દરેક જગ્યાએ એલર્ટ પણ જારી કરી કરી દીધા છે, જેથી કરી અને ક્યાંય ભાગવાનો પ્રયાસ કરે તો સીધા હાથમાં આવી.